ત્રણ કુટુંબો અલગ અલગ પડી ગયું.
હા, ત્રણ ભાઈ વાળા અલગ ખરા માડી.
હા, અને પાવળિયું સ્વભાવવાળો
મા મા
કાળો ભાઈ ઓખની તકલીફ કોને થઈ છે?
ઓખની કોઈને તકલીફ થઈ?
ઓખની તકલીફ ખોમી કને થઈ છે એવું વેળાની ચામુંડા બોલું છું.
માથો સાપ જોઈએ.
મને નહીં દેખાતું.
આ ઓખમાં ખોમી હોય,
સ્ટેન્ડ લાવી
ઓખને કોઈ બી કોમી ખોમી હોય,
પૈસા આવે ને એટલે સ્ટેન્ડ લઈ આવું.
ખોન જ થઈ ગઈ હોય, મોતીઓ આવે તો કઈ હવ ના આવે,
કોઈ લાગેલું હોય, પાણી હોય, કોઈ
સ્ટેન્ડ મૂકી દઈએ ને.
જગત ના આવે.
સ્ટેન્ડ લાવવો ને માઇક બનાવે.
મને
કોઈ
અવાજ સારો આવે.
પાવળિયું સ્વભાવવાળો
મા મા
હરીભાઈ નહીં ભણાવી દેવાનું શર્ટમાં.
મારું એવું કેવું છે કે બાવળિયું સ્વભાવવાળો
મા મા
હાથું નહીં યાર.
વર્ધા ભાઈ કહું કે ખોમા ભાઈ કહું, આવું ચોય નોમ છે કે
છે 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 મારી.
ખરો માં, ખરો ખરો.
લખમણ જગતમાં જજી બોખરાની ટોચ ઉપર બેઠી છું તો આખી દુનિયા ભાળી રહી છું. બાવળિયું સ્વભાવવાળો
મા મા
ગુલામ આયા લખમણ ને ના મોટ શ્રદ્ધા રાખ્યો તો હવનું હારું થશે. કાળો મારા પહાડ કોઈ નથી.
સાચું માં.
જેની શ્રદ્ધા જેની પુનાય હશે, જેની દીવા પર નજર હશે, એનું કોમ કર્યા વગર રહેતી નથી. પંચાલભાઈ બધા પાવળિયું છે ભાવાળો, હું વેળાની માતા એવું કહું છું. શું ગા
બોલો માડી.
આ તો જગતમાં ચેહર બેહારી, ગોગા બેહાર્યા, બધું બેહાર્યું, પણ મારા પાલકની નેની છે શિગોતર માતાનો ન્યાય ન મળ્યો. હું વેળાની માતા બોલું છું.
મા મા
ખરો માડી ખરો.
કાળો આ ગાડું શિગોતર આઈને ઊભું રહેશે, હું વેળાની માતા કહું છું.
ખરો માડી.
અરે મેઘરાજ મેઘરાજ પટેલ
હા માળી.
ચોક ઓળા ઉપર જમીન છે એવું હું કહું છું. કાળું ના
જમીન તમારા વાળા પર
ખરે
તો વળા પર જમી છે કે?
જમીન.
ચોક ઓળા ઉપર જમીન છે, જો કદી પંચાલ આ હોળાની જમીનનો એક દાડાનો કજિયો ના લાવું તો મારું નામ માતા નહીં.
હા, સેમ છે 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 છે.
ખરે ખરું માં.
છે માડી ખરો.
આવું હું આ તો પેલા હત્યાવી મહિને ખોટ પૂરી કરું, પછી હું જે કેવું એ કરશો કે
આ નદી ઉપર નહીં.
બરોબર.
ખરે ખરે મારી. બોલો.
તમારો બાવો ભલે એમનો એમ બેઠો, મારી બાવાની ના નથી, હું બાવોની માતા છું.
ખરે ખરે મારી. હા,
આ તો પંચાલ બાવા પૂજતો એ મને પૂજે, જોગી પૂજતો એ મને પૂજે.
મારી વાત સાચી છે.
એ તો સિદ્ધ
વાઘજી હું બાવાની માં છું, મારો ગુરુ શંકર છે.
શંકર છે.
વાત સાચી.
ભાઈ કાળો પછી વીરજી
માં માં
ગોગોય ફેદાઈ ગયા. શું કીધું? ગોગોય ફેદાઈ ગયા, પછી વીરે ફેદાઈ ગયા.
હશે માં.
હા હા,
હા, પછી કોઈ કે ભટિયાણી નું, કોઈ કે કોઈ હે, કોઈ કે મોમાજી નું, કોઈ ખેતલા બાવજી નું છે, કોઈ કે કોઈ છે.
ખરું.
હજી સુધી કાળો કોઈ એકડો ઘૂંટણો નહીં.
નહીં ગોટો નહીં
હા,
નહીં
ગોટાણો.
પણ કદી એકડો ઘૂંટાડી ના લઉં તો
ખરું મારે.
જય હો તારી માં,
જય જય
મારો ભગવાન આલશે,
જય હો તારી, તારી જય હો.
મારી માં, જય જય કરે, જય જય કરશું.
ભગવાન આલશે.
હા.
પણ કાળો પૂનમના દાડે બે માનવીનું આપવું પડે. ચાર આવશો ઘરનો તો એ મારે ચાલશે.
હમ,
આવશે
હા,
બરોબર મારી.
આવશે.
મારી શરદ પૂનમ, મારી આસો સુદ પૂનમ, આ પૂનમના દાડા બાઈને કે તારા આ કોથળામાં એક નારિયેળ જે પહેલું પકડે પકડીને લાવજો,
માં માં
બરોબર.
બરોબર ને? બરોબર બરોબર મારી.
બરોબર? અને જો કદી આ નારિયેળ હત્યાવી મહિને જો આ કદી ઉગાડીને ઢોલ ના વગડાવું તો મારું નોમ માતા નહીં.
જાય
માં માં જય હો તારી માં.
ધનમાં ધન
ગુડોલો ગુડોલો તમારા પાસે કુળ દેવી ચો છે એ જ ખબર નહીં લે.
દેશ. હા,
નહીં.
ના હોય માં.
હા, આ તો ઓબા નોબલીઓ બધા પૂજ્યું છે, ભલે પૂજો વધો નહીં, પણ પાવળીઓ સભાવાળો આજ તો ઘર છોડી દીધો, ઘર છોડી દીધો.
ખરું.
વાઘજી કા આ ઘરોની જગ્યા નડે, આ ઘર છોડી ગયો.
હા હા,
આવી વેળા બની લખમણ.
ખરું ખરું.
કાળું ઘર છોડાયો.
છોડે છોડે ખર છોડ્યા છોડ્યો છોડ્યો.
સુનિલ કાલ છોડી દે હો બજાર. હા સુનિલ કાલ બજાર છોડી દે, તમારું ઘર છોડી દે હો.
ના.
હા, તો દુઃખ ના મટે ને.
ના મળે. ભાઈ દેવ કે તો લાખોની જમીન હોય
હા
એ તો માતા કહે તો
તો છોડી દેવી પડે. ઘર શું શીખીએ?
થોડી જીતે એમનેમ પડી.
બરોબર.
હા,
ના તો વાત છે એમ.
હા, મસ્ત બનાવેલા પણ ત્રીવી
એ તો દેવની શક્તિ હોય.
આવું મારું વીરજી માતાનું કહેવું છે.
જગ્યાએ બનાવી.
એટલે દુઃખ ન મટે.
ખરું ખરું માં. ખરો મારે.
એ સુગા, જગતમાં હજાર વાતો બની છે, હજાર વાતો.
હા મારી.
હું જોગીઓની માતા છું,
ખરો મારી. ખરી મારી.
અણ પંચાલ પાડા પધોરવા વાળી માતા છું, હું રાક્ષસોને મારવા વાળી માતા છું.
ખરી ખરી મારી.
સાચું.
પણ આ વેળાએ હું આજ આવી છું.
માં નવચંડી હવન હતું, પેલી ઉતરી તાણ તેત્રી કરોડ દેવ દેવતા ઉતરે.
એ
હા,
ખરું ખરું
પાવળિયું
તારા સિવાય બધું અધૂરું.
મારી.
સભાવાળું
એ તો એ જ હતી ને શક્તિ શક્તિ.
હા, નવ
હા,
આવું અશ્વિન જો કદી ચેહર ચામુંડા ભેળી થવતો તમારું મલેશિયા સિંગાપુર ટકરાવું.
ખરું મારી.
જગતમાં અમેરિકા બેઠેલો માણસ શું ખાય છે એ કદી ના કહું તો મારું નો માતા નહીં લ્યા.
ખરો માં, માને બધી ખબર હોય, બધી કે માં
તો બધું
કદી કાળો એક દાડો સભામાં બેઠા એવા બેસજો, કદી ના કહું તો હોમાં ફોન કરજો, હું વેળાની માતા બોલું છું.
ખરું મારે, ખરું માં.
મને પાવળિયો સભાવાળો વીરજી પોણેથી પાતળા થાજો, વરહારો આવશે પણ કાઠું પડશે, પોણીથી પાતળા રેજો.
મામા. મામા પણ સાદો કાતું જ નથી.
પાતળા છે.
આવું માતા પહેલાથી કહું છું, વરહારું આવશે, લક્ષ્મીનો કોઈ ખૂટાવો નહીં થાય. હવને કહું છું કાળું હો,
મામા.
મારે
હવને કહું છું, વર તો સારું આવશે, પણ આવતા બાર મહિના આવશે ને કાળું તાર તો આ રહ્યો ચાલુ રહેશે.
સારું સારું.
આકાશવાળું આકાશવાળું આ જે મંડળ ચડ્યું ને ઉતરવાનું નથી.
હા હા,
બારો ભાઈ.
મામા.
એ પાવળિયો સભાવાળો.
આ યુદ્ધ યુદ્ધ ખરું મારે.
પછી વીરજી જાન્યુઆરી મહિનો આવે, હું ચામુંડા પહેલાથી બોલું પંચાલભાઈ,
ધમધમાડે
મામા.
આ તમારો જાન્યુઆરી મહિનો આવે એટલે આ દેશ ને પરદેશ હા હા કાર જો ના મચાવું તો મારું નામ ચામુંડા માતા નહીં.
ના, તું હાચવજે.
ખરો
તમારા માટે સારું છે અને ભલું છે, પણ એન્ડ આવી રહ્યો છે.
ખરો.
વીરજી ચાલુ કરે ઘણા ટેમ થઈ ગયો, બોલીને કીધું તો એક મહિના પહેલા બોલી
મા. હાચો માં, હાચો.
ચોરો મારે
કે જો કે દુનિયામાં આવું ચાલુ થાય તો એમ માનજો કે હું માતા બોલું છું.
માં એલોન તો કરી નું છે આ લોકોએ,
સનેલ
ખરી.
ઈરાન વાળાને બધાને તો આજને
હે
હા,
ટીવીમાં જોઈને આવ્યો છે.
એ બાવળિયો સભાવાળો
મામા.
પોણીથી પાતળા રેજો, ધર્મથી ઢુકડા રેજો, પાપથી શેટા રેજો. પણ મારું સોગા ભાઈ એવું કેવું છે,
મામા.
કાળુ ભાઈના ત્રણ રસ્તા હેડ છે.
ખરા
એક બાજુ બોભણ જબરો, એક બાજુ બાવો જબરો, એક બાજુ ચેહર માતા જબરી છે.
મામા.
ખરો.
આવું પ્રકરણ ચાલે છે હાલ.
હાચો માં.
તેને તેમ
શું કેવું?
ખરો ખરો.
એક બાજુ ટીપણું હેડે છે, એક બાજુ હું ચેહર હેડું છું, એક બાજુ બાવજીની સમાધિ હેડે.
બાવો બાવો હેડે છે, હેડે.
બાપુનો આશીર્વાદ છે, બાવજીને કોઈ આ ના કહેવું નથી. પૂરું થાય એટલે બાવજી ભેળા રાખજો.
હમ, બરોબર.
હા, એ બાવજીને ભેળા રાખજો.
ખરો ખરો.
બાવજીને કોણા બોબડા કહેવું નહીં.
ના,
બાવજી તો કદી આ બહુ ને પર બહુમાં ત્રણ સમાધિઓ લીધો, આ કાળુનું દુઃખ તો કોઈને હજી જડ્યું નહીં ને જડવાનું એ નથી. શું કીધું કાળું?
ખરો ખરો.
પાવળિયો સભા વાળો,
મા મા
આ તો રણુજાના રાજાના ઘેર કોઈ મહેમાન જ્યાં છે કે રણુજા જ્યાં?
આવી ગયો દર્શન દર્શન કરીને આવ્યા.
હા હા, એટલે રણુજાના મહેમાન આયા અને રણુજાના રાજા
હા.
હમ ખરું માં,
ખરા ખરા મારે
ભાઈ
ખરું ખરું.
ખરું.
કે સોગા લાંબા હતા ને તો કાળું લાયા ને પગલો પહેલો કરી નાખ્યો.
ખરા ખરા મારી નતું આવું.
કાળું નતું આબુ આજ.
હા, ખરો ખરો ખરો.
હા, ખરું કે
એ ના પાડી હતી કે નહીં આપવું, પણ આયા બાપ.
મને પાવળિયો સભાવાળો, આ તો ઓળો ઓમ હેડે છે, અડધા ભાગની જમીન પેલું બાજુ જાતી રહી છે.
નદી માતા હોય કે
ગિરજી ઓળા વચ્ચે પેલું બાજુ જમીન જાતી રહી છે.
મા મા
એ આજકાલની જતી રહી નથી, વર્ષોથી જતી રહી છે. કાળો
ખરું માં.
વીરજી વાઘજી કે મારી છે, વીરજી કે મારી છે, સોગો કે મારી છે.
મા મા
ભાઈ કાળું ની જ કાળું ભાઈ ને કોઈને જીવને નથી કે છે.
એના ભાઈઓના કુટુંબમાં વડાની જમીનનું હજી નિરાકરણ આવ્યું નથી.
નહીં આવ્યું.
મા મા.
વાહ વાહ વાહ.
આવું માતા બોલું છું, હું વેળાની માતા બોલું છું.
ખરું માં.
કાળો કાળો, આ મને આ દોણા ગણતા નહીં આવડતું,
હા. મારે.
ખરું
મને મારો રોમ દેખાડે એ બોલતા આવડે.
બોલ ના
મધુ, એ મધુ, ચિંતા મત કરજે. આજ હું આ તારી ચેખર ગણો, તારી શિકોતર ગણો, તારા આ વડગામ તાલુકાની ડેકલીઓની માતા ગણો.
કે છે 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 બધી આવી ગયા છે.
શું કીધું? કે આખા જગતની ગણો, પણ આજ હું તને ચામુંડાએ આશીર્વાદ આલું કે મધુ પોણીથી પાતળી રહેજે, કાળ મત કર.
કાળ.